Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે માઘ પૂર્ણિમા પાછળ કઈ લોકકથા સંકળાયેલી છે. માઘ પૂર્ણિમાની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ મહત્ત્વની છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક એવા ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે. આ દિવસે દેવી અને દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમા વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ ઉપવાસ માનવામાં આવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અનેક પાપોનો નાશ થાય છે. આ વખતે માઘ મહિનાની પૂર્ણિમા મેં તમને જણાવ્યું એમ કે તારીખ બાર ફેબ્રુઆરી અને બુધવારે છે. એનું શું મહત્ત્વ છે અને શું કરવું એના ઉપર ઓલરેડી મેં video બનાવી દીધો છે. અહીંયા આપણે સાંભળીશું કે માઘ પૂર્ણિમા પાછળ કઈ વ્રતકથા સંકળાયેલી છે. કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી. આનાથી તેણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે કોઈએ તેમને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું. બુધવારે પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠીને બ્રાહ્મણ બ્રાહ્મણીએ સંકલ્પ કર્યો કે અમે વ્રત કરીશું. બ્રાહ્મણ દંપતીએ તમામ નિયમોનું પાલન કર્યું અને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કર્યું. સોળમા દિવસે માતા કાલી પ્રસન્ન થયા અને બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. એ પણ કહ્યું કે તમે પૂર્ણિમાના દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમાએ આ દીવો વધારતા રહો, જ્યાં સુધી આ દીવાઓની સંખ્યા ઓછામાં ઓછી બત્રીસ ન થાય. આ સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખે છે. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંને પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. આ દરમિયાન બ્રાહ્મણ પણ બ્રાહ્મણીને સાથ આપતો હતો. થોડાક સમય બાદ બ્રાહ્મણી ગર્ભવતી થાય છે અને એક પુત્રને જન્મ આપે છે, જેનું નામ દેવદાસ હતું. પણ દેવદાસ અલ્પજીવી હતો.
જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. થોડા સમય પછી કાળ તેનો પ્રાણ લેવા આવ્યો, પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાળ કંઈ પણ કરવા ઈચ્છવા છતાં પણ તેને નુકસાન ન પહોંચાડી શક્યું અને તેને જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને વ્રત કથા સાંભળનાર અને વાંચનારની પણ તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ છે માઘ પૂર્ણિમા પાછળની લોકકથા કે વ્રત કથા. આપને જો અમારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.